જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે પનીર ભુરજીનું સબ્જી, તો શું જોઈશે જો તમને કહી દઉં. જો આ એક તો પનીર છે, આ માખણ છે, માખણમાં આપણે વઘાર કરશું. એટલે આ માખણ છે, આ હળદર છે, આ મરચું છે, આ હિંગ છે અને આ ધાણા જીરું છે. પછી આ ગરમ મસાલો છે, આ મીઠું છે, આ આદુ મરચાંની પેસ્ટ છે અને આ ડુંગળી છે અને આ તેલ છે. જો નાખવું હોય તો નાખીએ, નહીંતર એકલા માખણમાં કરી દઈશું. તો ચલો હવે બનાવવાનું શરૂ કરીએ પનીર ભુરજી. જો આપણે હવે કઢાઈ મૂકી દીધી છે, હવે એની અંદર આપણે માખણ નાખી દઈશું. જો માખણ નાખી દીધું, હવે માખણ ગરમ થાય પછી બધું નાખીએ. જો આપણે માખણ હવે ગરમ થઈ ગયું છે અને આપણે એકલા માખણમાં જ કરશું, તેલ નહીં નાખવું. તો હવે આપણે અંદર હિંગ નાખી દઈએ. જો હિંગ નાખી, માખણમાં વઘાર કરીએ ને તો સરસ લાગશે પનીર ભુરજી. અને માખણ ના હોય તો ઘી અને તેલથી પણ કરાય. જો હવે આપણે ડુંગળી નાખી, હવે એને હલાવીશું. જો આ રીતે ડુંગળીને પકવા દેવાની, હલાવતા રહેવાનું, નકર નીચે ચોંટી જાય પાછી.
જો હવે આદુ મરચાં નાખી દઈએ આપણે. આદુ મરચાં નાખી દીધા. હવે એને હલાવીશું પાછા. ગેસ ધીમો રાખવાનો છે, ધીમા ગેસે જ કરવાનું બધું. આ રીતે હલાવતા રહેવાનું, નીચે ચોંટી ના જાય. જો હવે આપણે મીઠું નાખ્યું, મીઠું નાખીને હલાવી લઈશું. હવે બધા મસાલા વારા પરથી નાખી દઈએ. જો હવે હળદર નાખીએ, હળદર નાખીને હલાવી લઈશું પાછું. ધીમા ગેસે જ બધું કરવાનું રહેશે. જો હવે સૂકું મરચું નાખ્યું, જેટલું તીખું ખાતા હોય તે નાખવાનું. આમ લીલું મરચું તો નાખેલું જ છે. બરાબર હલાવી લઈશું. જો હવે ધાણા જીરું નાખી દઈએ. ધાણા જીરું નાખ્યું, હવે હલાવી લઈશું એને. બધું શાક પાકી જવું જોઈએ, ડુંગળી મરચાં બધું પાકી જવું જોઈએ.
હવે ગરમ મસાલો નાખી દઈએ છીએ, હલાવી લઈશું. હવે આપણે થોડું પાણી નાખી દઈશું. જો હવે આપણે પાણી નાખીએ, થોડું પાણી નાખીને હલાવી લઈશું. જો પાણી નાખી દઈએ. હવે આને આપણે થોડીક વાર ઢાંકી દઈશું, એટલે બધું મરચાં ડુંગળી બધું ચડી જાય, બરાબર પાકી જાય. 2 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું આને. જો આ ઢાંકી દીધું, 2 મિનિટ પછી આપણે જોઈ લઈએ. જો આપણે 2 મિનિટ થઈ ગઈ, હવે જોઈ લઈએ અને હલાવી લઈએ થોડીક વાર. હવે આપણે અંદર પનીર નાખી દઈશું. જો આ પનીર નાખી દીધું, હલાવી લઈશું. મોરનો અવાજ સંભળાય છે ને અંદર, તો મોર અમારા મકાનની પાછળ જ ઝાડ ઉપર રહે છે, એટલે અંદર મોરનો અવાજ આવતો હશે. જો હવે આપણે પનીર ભુરજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું. જો આ તૈયાર છે આપણી પનીર ભુરજી. સારું, જો હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.